નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત gunvant chudasama અને gunvant chudasama ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આજનો એક નવો સરસ મજાનો vlog, એટલે ચલો કંઈક ઘૂમ કે આએ એમ. અને અમે જ્યાં જ્યાં ફરીએ છીએ ને ત્યાં કંઈક ધાર્મિક વસ્તુ હોય છે. તો આજે જ્યાં જવાનું છે એ હું નહીં, મારી સાથે તરુણ કાટબામણા છે. તરુણભાઈને વિનંતી કરું કે આપણે ક્યાં જવાના છીએ એ સરપ્રાઈઝ રાખવું છે કે કહી દેવું છે?
ના ના, કહી જ દેવાય ને.
એમ કહી દો, કહી દો.
આજે છીએ દ્વારકાધીશના શરણે.
હા,
દ્વારકા આવ્યા છીએ એને મસ્ત મજાના તૈયાર થઈ અને હવે દર્શન કરવા જાશું અને પછી દ્વારકાની મુલાકાત કરી અને પછી જાશું બેટ.
બેટ એટલે ખાસ તો તમને કહું, દ્વારકાના vlog તો ઘણા બધા થયા છે, એટલે અમે દ્વારકાનું કાંઈ બતાવવાના નથી, અમે જ દર્શન કરશું.
હા હા
હા, એટલે એ અપેક્ષા ન રાખતા, થોડોક બધા ઓડિયન્સને માફી માગીએ છીએ.
હા
અમે તમને લઈ જવાના છીએ બેટમાં, અને બેટની એવી કેટલી જગ્યાઓ કે જે જગ્યાઓ હજી સુધી આપ કોઈ ઓડિયન્સે કદાચ ન પણ જોઈ હોય.
હા, એકદમ રાઈટ રાઈટ, કદાચ.
કદાચ આપણે એમ તો કહેવાય નહીં કે બધાએ નહીં જ જોઈ હોય.
હા,
એટલે તમે અમારી સાથે રહેજો. આજે લઈ જવાના છીએ બેટ દ્વારકા, બરોબર ને તરુણભાઈ?
યસ. અને મોટાભાગે લોકો દ્વારકા આવે છે પછી બેટ ક્યારેક, હા, બેટ એ છોડી દે છે, પણ હકીકતમાં બેટ શું છે એને આજે આપણે સમજશું.
તો હાલો. હા, બેટ, હા ચોક્કસ. તો હાલો નીકળીએ.
અને યસ, હા
કેમ છો મિત્રો? આવી ગયા છે અમે બેટમાં. તો મિત્રો, કંઈક ચોમાસા અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા, અને એટલે તો જિંદગી પર શંખ ફૂક્યો, વાસળી ફૂકે તો યાદ આવે રાધા.
હા હા
કૃષ્ણ પરમાત્માએ ગોકુળ છોડ્યા પછી વાસળી વગાડી જ નથી, અને કૃષ્ણ પરમાત્માએ ગોકુળ છોડ્યા પછી ક્યાંય સ્થિર નથી થયા.
હા,
જે જગ્યાએ સ્થિર થયા ઈ એટલે કે આ બેટ દ્વારકા. કારણ કે દ્વારકા એ રાજધાની હતી અને બેટ દ્વારકા એ કૃષ્ણ ભગવાનનું રહેઠાણ, એટલે કે હોમ, એટલે કે ઘર, એટલે કે મકાન.
યસ યસ, હા,
તો આજે કૃષ્ણ પરમાત્માના જ્યારે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ ત્યારે બેટ દ્વારકામાં સૌ પ્રથમ અમારો સ્ટોપ તરુણભાઈ ઈ છે આ સુદર્શન બ્રિજ.
યસ, હા, યસ.
બાંધકામ, અદ્ભુત સફળતા આ બ્રિજ બનાવવા માટે મળી છે. અને ભારત સરકારે આ બ્રિજ બનાવવાથી જે દ્વારકાથી બેટ આવવાની જે કેટલીક કઠિનાઈઓ, મુશ્કેલીઓ હતી એ હવે પૂરી થઈ ગઈ છે.
હા, 100%, 100%.
અને આ બ્રિજ બન્યા પછી લગભગ લાખો લોકોએ બેટની મુલાકાત લીધી છે.
હા,
અત્યારે આપણા આ વ્લોગનો એક મુખ્ય હેતુ એ પણ છે કે અહીંયા બેટમાં લોકો વધારે આવે, એટલે આ સુદર્શન બ્રિજ છે એ ખરેખર ચમત્કાર છે.
ચમત્કાર છે, ચમત્કાર. કારણ કે અત્યાર સુધી બેટ ઓખાથી બેટ દ્વારકા જવા માટે હોડકાનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેના કારણે થોડુંક વારેય લાગતું હતું, પણ જીવનમાં અપડેટ રહેવું
યસ, વાહ, ક્યા વાત.
એ અપડેટ કદાચ કાંઈ પણ હોય ને તો આ સુદર્શન બ્રિજ છે. મારી સાથે અમારા કેમેરામેન લખનભાઈ છે, એમને વિનંતી કરું કે આ આખું જરાક પાછળનો સીન પણ લઈએ. સુદર્શન આ આખો જે બ્રિજ અદ્ભુત અલભ્ય જે બનાવવામાં આવ્યો છે, તો ખાસ આ તમે સાગરને જોઈ શકો છો, દરિયાને જોઈ શકો છો. અને હવે અહીંથી સીધા દ્વારકાધીશના હોમ ગ્રાઉન્ડ એટલે કે એમના ઘર તરફ એમનું મંદિરના દર્શન કરશું. મંદિરની અંદર તો શૂટિંગ થતું નથી, પણ અમારી ઈચ્છા આજે આ વ્લોગમાં એવી છે કે બેટના એવા કેટલાય સ્થળો બતાવવાના છે કે જે કદાચ હજી ઘણા ઓછા લોકોએ જોયા હશે, કારણ કે અમારો આશ્રય માત્ર ને માત્ર લોકો ઓખા તરફ પડે. જય માતાજી, જય દ્વારકાધીશ.
સુદર્શન બ્રિજ તમે જોયો? સુદર્શન બ્રિજથી તમે આગળ આવશો એટલે થોડેક દૂર તમારે આ ગાડી પાર્ક કરવી પડે છે. ત્યાંથી રિક્ષા આવે છે અને ત્યાં તમારી ગાડી ફોર વ્હીલર હોય તો એ છેક મંદિર સુધી જતી નથી. રિક્ષા કરીને હવે અમે જઈએ છીએ.
કેમ છો મિત્રો? આવી ગયા છીએ અમે બેટ દ્વારકા મુખ્ય મંદિરમાં. તમને પાછળ જો દેખાય છે. હવે અમે એમાં દર્શન કરવા જવાના છીએ. ત્યાં શૂટિંગની મનાઈ છે, એટલે જેટલું થશે એટલું ચોક્કસ કરશું. ચાલો મારી પાછળ. બેટ દ્વારકા પહોંચી ગયા છે. મુખ્ય મંદિરના તમે દર્શન કર્યા. હવે એક એવી જગ્યા, અલભ્ય જગ્યા, જ્યાં આવવું ને એ જીવ માટે ભાગ્યશાળી છે. આ છે પદ્મદેવીનું મંદિર, પદ્મતીર્થ.
પદ્મતીર્થ.
અને પદ્મતીર્થ તરીકે આ આખું પ્રખ્યાત છે. મારી સાથે નિલેશભાઈ જોશી છે અત્યારે, જે અમને અત્યારે બધી જે અહીંના સ્થળો, ઉત્તમ સ્થળો છે એમની અમને મુલાકાત નિલેશભાઈ લેવરાવે છે. નિલેશભાઈના મુખે જ આપણે સાંભળીએ કે આ જગ્યાનું ટૂંકમાં મહત્વ જણાવો.
આ જગ્યા બેટ પદ્મતીર્થ તરીકે ઓળખાય છે. આખા ભારતમાં 3.5 સ્મશાન જાગતા છે.
અચ્છા.
કાશી, કામાખ્યા, ઉજ્જૈન ને અડધું બેટ અહીંયા નીચે સ્મશાન છે.
હમ હમ હમ
એટલે ઠાકોરજીનું જે ઝીલણું હોય, ઝીલણુંનો મતલબ સ્નાન કરવા જવું અલગ અલગ જગ્યાએ.
હમ હાજી.
આખા વર્ષમાં જે લોકોનો દેહ વિલીન અહીંયા થયો હોય, ઠાકોરજી અહીંયા સ્નાન કરવા આવે અને એની ચરણની રજ એને અડે એટલે એનો મોક્ષ થાય.
હમ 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 એટલે અહીંયા જે અગ્નિદાહ થાય છે એમને અહીંયા જ પધરાવવામાં આવે છે, એમના ફૂલ પધરાવવામાં આવે અને પછી ઠાકોરજી એમાં સ્નાન કરે.
એવો. હા હા, આ ફૂલ પધરાવવામાં આવે, સ્નાન કરે. હા.
અચ્છા.
બીજું આ પદ્મેશ્વરી માતાજીનો ધૂણો છે.
હાજી.
શંખ, ચક્ર, ગદા અને પદ્મ, જે લક્ષ્મીજી જેમાંથી ઉત્પન્ન થયા છે પદ્મમાંથી, જે શ્રી સુક્તમ, પુરુષ સુક્તમમાં એનો ઉલ્લેખ છે.
હમ હાજી. હાજી.
એટલે એ પદ્મ જે છે એ પદ્મ આ દરિયાઈ પટ્ટી ઉપર જ જોવા મળે છે.
હમ અચ્છા, વાહ
અને આ પદ્મતીર્થ તરીકે
વાહ વાહ વાહ. નિલેશભાઈ પાસેથી ખૂબ સારી માહિતી મળી.
ઓળખાય.
આ તરફ શમશાન છે અને શમશાનમાં જે જીવ શિવ પાસે જાય છે એ તમામને મોક્ષ આપણો કાળિયો ઠાકર આપતો હોય એવી અલભ્ય જગ્યા. અને આવી હજી કેટલી જગ્યા જોવાની છે, પણ ફાસ્ટ જલ્દી જલ્દી કરો, ચલો કહીં ઘૂમ કે આએ. જય દ્વારકાધીશ. મજામાં? જે હમણાં તમે શરૂઆતના જે વિડીયો જોયા એ વિડીયોમાં જે મંદિર છે, અહીંયા તળાવ છે, એની સંપૂર્ણ માહિતી આપણી સાથે નિલેશભાઈ છે જ. એટલે હા, બસ આ જે તળાવ તમે જોઈ રહ્યા છો, એટલે નિલેશભાઈ મારી સાથે છે. એટલે આ તીર્થ કયું છે અને તીર્થ વિશેનું મહત્વ નિલેશભાઈના મુખે. હા નિલેશભાઈ.
જય દ્વારકાધીશ. આ બેટ શંખોદ્વાર, શંખ તળાવ તીર્થનું તળાવ છે, બરોબર.
અચ્છા. હા હા.
અને બેટ શંખોદ્વાર જે નામ પડ્યું,
હમ
શંખાસુર નામનો દૈત્ય વેદ ચોરીને પાતાળ લોકમાં વયો ગયો, ત્યારે ભગવાને વેદ છોડાવવા મત્સ્ય અવતાર લીધો.
હમ હમ હા, મસ્તી અવતાર.
અને મત્સ્ય અવતાર લઈ અને શંખાસુરનો જ્યારે વધ કર્યો
હમ
ત્યારે શંખાસુરે કીધું કે પ્રભુ, મારું કંઈક નામ રીએ એવું રાખો.
હમ
ત્યાં કે કૃષ્ણ અવતારમાં જ્યારે આ નગરી હું પાછી વસાવીશ ત્યારે આનું નામ બેટ શંખોદ્વાર તીર્થ તરીકે ઓળખાશે.
હમ હમ ઓળખાશે. હા
આ બેટ શંખોદ્વાર તીર્થનું તળાવ છે.
હા.
સામે ભાઈ મોકમચંદ સિંહનો ગુરુદ્વારો છે, સામે મહાપ્રભુજીની બેઠક છે.
હમ બેઠક છે. ત્યાં પણ આપણે હમણાં જ જશું.
જાશું,
આ વિડીયોમાં આગળ તમે જોતા રહેજો, કારણ કે બેટ છે ને એક એવું તીર્થ છે કે સર્વ ધર્મ સંભાવના. કે અહીંયા શીખના ગુરુદ્વારા છે, મહાપ્રભુજીની બેઠક છે.
મહાપ્રભુજીની બેઠક છે.
આ પછીના તરત વિડીયોમાં તમને લઈ જાય છે ગુરુદ્વારા અને મહાપ્રભુજીની બેઠકમાં. આવજો, જય દ્વારકાધીશ. બેટની આ ધાર્મિક યાત્રામાં અમે આવી ગયા છે હનુમાન દાંડી અને મારી સાથે નિલેશભાઈ જોશી તો સાથે જ છે. હનુમાન દાંડીનો શું ઇતિહાસ છે એ આપણે નિલેશભાઈના મુખે જ સાંભળીએ. નિલેશભાઈ, આ જે મંદિર છે હનુમાનજી મહારાજ અને મકરધ્વજ મહારાજનું, તો આ શું આખો ઇતિહાસ છે?
पीछे भोजनालय में भंडारा चालू है। मंदिर।
જય સિયારામ.
હમ
હનુમાન દાંડી, ભારત વર્ષમાં હનુમાનજીના મંદિર તો ગામો ગામ હશે, પણ હનુમાનજી મહારાજ અને એમના પુત્ર મકરધ્વજ એમનું જે મંદિર છે બેયનું સાથે, એ હનુમાન દાંડી ઐરાવણ અને મૈરાવણ નામના દૈત્યો રામ લક્ષ્મણને પકડી અને પાતાળલોકમાં લઈ ગયા.
હમ હા. હમ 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 હા હા હા, બરોબર.
ત્યાં એને છોડાવવા હનુમાનજી ગયા.
ગયા. હા, રામાયણમાં ઉલ્લેખ છે.
રામાયણમાં એનો ઉલ્લેખ છે. ત્યાં મકરધ્વજ જ્યારે હનુમાનજીનું દ્વંદ્વ યુદ્ધ થયું ત્યારે મકરધ્વજની માતા મગરીએ એને કીધેલું કે 14 લોકમાં તને દ્વંદ્વ યુદ્ધમાં કોઈ નહીં જીતી શકે, જો જીતી લઈએ તો સમજજે કે એ તારા પિતાશ્રી છે.
હા કોઈ હરાવી નહીં શકે. હા.
એટલે મકરધ્વજ મહારાજ હારવા માંડ્યા, એટલે એણે પગ પકડીને હનુમાનજીને પૂછ્યું, આપનો પરિચય આપો.
હમ
એટલે હનુમાનજીએ કીધું, હનુમાનજી છું. અને મકરધ્વજ મહારાજે કીધું, હું આપનો પુત્ર છું.
હમ
તો કે હું તો બાલ બ્રહ્મચારી છું.
બરોબર.
એટલે એણે એની મા મગરીને આવી ત્યાં અને કીધું, લંકા દહન કરીને જ્યારે પૂંછડી ઓલંગવા તમે સમુદ્રમાં ગયા, એના પસીનાનું બૂંદ મગરીએ ઝીલું, એમાંથી મકરધ્વજ મહારાજની ઉત્પત્તિ થઈ.
હમ હમ નું ઉત્પત્તિ થઈ.
અને પાતાળ લોકના મુખ ઉપર ઐરાવણ મૈરાવણ રામ લક્ષ્મણને પકડીને લઈ ગયા, ત્યારે એ દ્વારપાળ તરીકે હતા.
હા,
ત્યારે એનું બેયનું બાપ દીકરાનું જે મિલન સ્થાન છે, જે બે મહિલા, એ જગ્યા હનુમાન દાંડી તરીકે પ્રસિદ્ધ છે.
ઈ જગ્યા એટલે આ.
આ બહુ પ્રાચીન મંદિર છે.
વાહ વાહ વાહ. હનુમાન દાંડી એટલે આજે નિલેશભાઈ પાસેથી એ જાણવા મળ્યું કે રામા અવતાર અહીંયા જોડાયેલો છે. રામા અવતારની જે વાતો છે એ અહીંયા એના આજે પણ દાદાના દર્શન થાય છે, મકરધ્વજ દાદાના દર્શન થાય છે, એટલે એક પૌરાણિક જગ્યા છે. તો મિત્રો, ઓખાનો સરસ મજાનો ધાર્મિક પ્રવાસ તમને કરાવ્યો, મજા જ આવી હશે.
જય સિયારામ.
ઘણું બધું બાકી રહી ગયું હશે, એ પણ આપણે આગલા વ્લોગમાં લેવાનો પ્રયત્ન કરશું. હનુમાન દાંડીનો ઇતિહાસ નિલેશભાઈ પાસેથી સાંભળો. આ ધરતી આવા કેટલા ઇતિહાસોને ધરબીન બેઠી છે જેને આપણે ઉજાગર કરવા છે. તો આ અમારો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને હા, gunvant chudasama યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ, જય માતાજી.
यात्री भोजन करके।